બનાસકાંઠા જિલ્લાના સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોર સાંસદ છે. તાજેતરમાં તેમણે અંબાજીના એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની મુલાકાત લીધી હતી. આ મુલાકાત વખતે કોંગ્રેસ પક્ષના અંબાજીના સભ્યો ગીતાબેન અને રાજનભાઈ અગ્રવાલ પણ તેમની સાથે હતા. શાળાના સ્ટાફની સખત મહેનત અને બાળકોની ખુશી જોઈને ગેનીબેન ઠાકોર ખૂબ જ પ્રભાવિત થયા હતા. તેમણે બાળકોની મહેનત અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે સ્ટાફ દ્વારા કરવામાં આવતા પ્રયત્નોની સરાહના કરી હતી. આ મુલાકાત દરમિયાન સાંસદે શાળાના વિકાસ માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી. તેમણે હાઈવેથી શાળા સુધીના રોડના નિર્માણ માટે સાંસદ ભંડોળમાંથી ગ્રાન્ટ આપવાની ખાતરી આપી. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ અને સ્ટાફ માટે શાળાએ પહોંચવાનું સરળ બનશે. સાંસદના આ પગલાંથી શાળાના સર્વાંગી વિકાસને વેગ મળશે તેવી આશા છે. ખરેખર, આવી પહેલ ભારતના જાણીતા સૂત્રને સાર્થક કરે છે, જબ પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા. શિક્ષણમાં કરવામાં આવેલું રોકાણ એ દેશના ભવિષ્યમાં કરવામાં આવેલું સૌથી મોટું રોકાણ છે.